આ દરવાજો વાસેલો છે, હેડો વાથે નાખું. લે આ તો મોડું થઈ ગયું છે, ગામમાં જવાનું છે.
કાળું કોક વાળ્યું છે હવે.
આવડ ક્યાં આવી લ્યા? લા લા વાટમાં હેડવા દેજો.
આ મોરે આવે કોક કાળું કાળું હેડવા જ દેશો કે અમાર વાઈટ અમે તો કીધું કાલી છે.
એ તઈ લ્યા તમે પી પી વગર નત આવો.
એટલે તું આટલું બધું તો લપકા ચમ કરી છે, જેન ચકડું છે.
શું છે તારે? આ એક મેલો ને એકથી સાપરે શીરો ખાતો થઈ જાય.
અલા હમણાં એક કે હમણાં ફોન મારા દોસ્તારને ફોન કરું.
આ તો કે આલા ના દોસ્તારને શું ફોન કર કી તરત જ
તાર આ દુખી આ દોઢ ફૂટના છે ને કેટલું તો ટર્નિંગ બોલ.
હલો, ચોઈ કે છે?
લઈને આવ્યો બંદૂકો બંદૂકો લઈને આવ્યો જા
અલા પણ ફોન તો કરવા દો. ચોઈ કે છે?
બંદૂકો માં ગઈ તું તન
આ જલ્દી આવી લે ને, આ બે દારૂડિયા બોલી.
આખા છે કે ગામડા વાળા બધા લઈને આવતો હીરો.
એક થાપે મને ઉડી જવું પડશે હમણાં, વાટો વાટો ઉડે, દોઢો દોઢો ઉડે પછી.
હા જલ્દી આવો ને, હું ભમાઈ નાખું. હા તરત આવો.
તારા ફોનમાં નંબર પડે એટલા.
હા પણ હમણાં આવી જ છી, તરત જ આવી છી.
મારી વાત
પણ
એટલે બધું શું કરી લે એવો મામાન શું
ભલ લગાવણા લોબુ થઈ જાય હમણાં.
લા દોસ્તર થઈ ગયા લે મારું.
કરી? હા શું અમે
લા ચિયો આડે છે મારા જગા ભાઈ.
જલ્દી આવ લા તારી.
લા ડોહલા જે મારે છે.
એ
ઓય
ઓય
હાથ ના લગાતો.
ચાલ મારો મારા જગા ભાઈ.
બાંકા અડવાન દે.
એ પાઈ પાઈ તો તમે મેલે હે
એ
ઓય પાઈ મેલો એટલે
તમે કહો છો
લા ડોહલા તો દૂર હતી.
એ
તમે મેકાવો.
અલા ના
એ
પાઈ પાઈ મેલો ભાઈ.
હમણાં ત્રણે ત્રણે હમણાં મારી નાખ્યું હમણાં.
લા ડોહલા ભાજી નાખે એટલે મને જેલમાં જવું પડશે.
આ વાને તો કળશો ભરીને મને આલ્યો જ તો
એટલે હાલો તો ખરા, પૈસાથી પીવા હતા.
તો તું આટલું જોર કરવા હોય તો ભાઈ જતું રે.
જવા જતા ને કમલે
આમન બે માં મારવા આવ્યા છો,
લા ડોહલા નું ભાજી નાખીને જેલમાં જવું પડશે હમણે.
લાગે લાકડી ભાજી નાખો, પૂરા થઈને ભાજી નાખશો તમે.
છે.
ડોહલો
એ આગળ
એ પકડતા તો હમણાં મહિના નાખવા પડશે હમણાં કાલ.
બંકા ઓમરે બંકા
લા લા સોરા ડોહો.
છોડ દે લા, તું છોડ મેલ મન.
આગળ ભાઈ નાખું.
હા મેલો એટલે આપણે એક આપે તો હોય ને હમણાં.
આગળ ડોહા.
એ સાઈડ મોરો લે, આમાં આમાં નત આવતું.
લા લાગે તો ગોઠું લઈ દે.
જતા રહો, જતા રહો, આમું નહીં આવે, જતા રહો નાખે.
આગારો કે આગારો.
નીકળો
એ ફુલાન માર દે લે.
નીકળો
ભાઈ નાખો.
આ ફુલાન મારો મારો, આ ફુલાન મારો મારો ફુલાન મારો ફુલાન મારો.
જો જો
આગારો લે, સાઈડ મોરે તું એક એક આવતો,
જતા રહેજો, નકે મજા નહીં આવે અમને.
એક એક આવો આબુ હતો.
મારે બોડા માર નહીં ખાવે તો વગે થોડી બોડા.
જતા રે તો બંકાઈ
બીજા માર અમન.
એક એક આવો, એક એક લડાવો હોય તો એક એક આવો,
આઈ ગયો છું.
એક એક આવો કે એક એક
અરે એક એક કરી જાવ, ઉડો તમે બધા.
જબર થોડી તો ના જવાય બા.
આ ડોહાનું તમે મારી ઉડો.
ઉડો. મેળવા નહીં હોય બંકાઈ,
આવશે
મેળવા જ નહીં. તમે કેટલા જ આવો તમે યાર.
બાઈક લેજો.
બાઈક તો મને નહીં આવડતું,
ચાવી નહીં.
ચાવી જ નહીં. બાઈક નહીં લેવા દેવું કોઈ, મારી મારી તોડી નાખવા.
આઈ જાઓ વડો
મેળવા જ નહીં. કેટલા જ આવો તમે?
આપણે ગોતતા છે.
તો આ જતા રહો.
તમે ઉભા રહો પેલા. તમે અમને થાપ જમ છોડી હતી.
બંકાઈ જતા રહો લે.
આ પીળું ફૂમતું વળી તો આવ્યું, પીળું ફૂલ ચોથી આવ્યું વળી.
કેમ છોકરા બીવરાવે લે? હા,
ખબર ના ખરા બોકી નહીં હોમાં વસે આયા છે.
સાઈડ મોલો તમે.
છોકરા બીવરાવે તમે?
આ પીળું ફૂમતું આમ સાઈડ લ્યો, પીળું ફૂમતું સાઈડ લ્યો,
છોકરા કેમ બીવરાવે છો?
છોકરો હોમાં થાય,
પીળું.
હા, છોકરા હામાં થતા
છોકરો હોમાં થાય છે.
આ છોકરા જાણા જાણા નહીં તો બાકી તો આવી છે.
ના મેલો એક પર
દાદો પી પી બાકે તો જાય, છોકરા જો બાકે થવા તો જડો ને.
આ તમે પીળું ફૂમતું લઈ લો ને કમણે
આ હેડો ના હમણાં હોય હમણાં સા ખાતા કઈ ના છે હમણાં એક કે ધોકે હમણાં.
અને ગળી ગયા છે ટણી કેમ કરો છો?
થોડું તમે
સાઈડ મોરો તમે.
ગળી ગયા છે ટણી કેમ કરો?
તમે ઓમ હેડો ના કે સા ખાતા કઈ ના છે હમણાં.
એક એક આવો તમે.
આઈ જાતો બંકાઈ.
બંગા છોડજે, બંગા છોડ.
એ બંકાઈ ગયો છું.
થોડો
ના ના મેલો એક પર.
હેડો, મોય મેલતા આવું.
એને મને થાપ છોડી અને થાપ છોડવી જ છે. ચો જો લે.
આઈ ગયો તો આઈ જાતો
હેડો
એટલે આ એક
આવતો ખબર પડે હમણે.
લા ફૂલે હેડો ના કે હમણાં
પતરા પતરા વસમાં ના આયા
આ પીળું ફૂમતાન છોડું, પીળા ફૂમતાન છોડું.
સા ખાતા કઈ ના એક થાપે હમણાં. હેડો
ગળી ગયા છે વસમાં આયા છે.
લા તમે હેડો હવે પણ ક્યાં વગર હેડો હવે.
એ
લે લે ના મેલું ના મેલું ના મેલું.
હેડો હેડો
તમે ઘેર જઈને ના મને હોય વસમાં આયા.
તમે ઘરે જતા રહો, તમે કેમ લઈને આવ્યા વળી?
અમે હેડો પેલા મક્ષીભાઈ તમારે નાલ કર્યા છે. હેડો મારે મક્ષીભાઈ બોલ જવું પડશે, જતા રહેજો પાછા.
મક્ષી તો હારા છે, આપડે હજાર રૂપિયા લે.
હા, હજાર રૂપિયા આલ્યા. તમે તો લુખા છો એકદમ. મને લુખા.
તમારે તો ગુજરાત ડોશી પૈસા જ રાખતી નહીં.
હું મક્ષીભાઈ બોલ લઈને આવું.
તમારા ભાઈ પૈસા હોતા નહીં, તમે શું બોલો?
જાણી
લુખ્ખું લુખ્ખું લાઈન ફરતા હોય ગીંજું તમારું
તો કે દાબી ના લ્યો મારા બંકા આપડે ગોતતા છે.
ના ગોળે એમ ઘી આવી તો હું ચો ગોળે.
તાકાત આપડે તો અલગ જ છે જો.
હમ આપણે તો બહાર જ જવું છે કે
અને પેલા મરી જાય એવા તમે વસમાં આવી ગયા છે સંજય.
એક થાપ દોડી મારું બધું ઉડી હાડ્યું.
એટલે ગોમ ના પડે છે, ગોમ ના પડે છે નકા હમણાં હું એને ભમાયા વગર ના રહું.
મારી કે મને કે તમે આવો હમે, શું હમે આવે? એ તો ઉડી હાડી. મારો તો
તો ઓછા નહીં મારે, આપણે થોડા પાછા પડતા.
સારું, હા, સળ્યો મને તો પણ ઉડરા વધારે ઉડરા નહીં
ઓય બેસી, આ જગ્યા બધી આપણી જ કહેવાય. બેસ, આપણે દરેક બેસી.
તો આ વાડમાં વેટાય ના આવે.
હા હા, મારા હારે સોયડું છે હો, આપણને વગર વાજુ
થોડું વાગ્યું મને બાજુ ફેર મારા બેટા બે ધોકા સોડી ગયા.
ચા વાજુ
આ વાજુ પગે
તો ચમ લોહી ફૂટ્યું છે?
થોડુંક વાગી ગયું છે.
હવે આજે તો ઝઘડો વાગે, પણ ચાર જણા હતા તો આપણે તો
ઝઘડામાં તો વાગી. તમે કોઈને દબાયા નતા, ગળું બળું નથી દબાયું.
ના મને તો હારે એક ધોકો છોડ્યો વચ્ચે.
વળી જાવ પાછી જાવ.
ના હવે નહીં જાવ યાર, કાલ મેળવા જ નહીં, કાલ પીવો જ છે આપણે. પાંચસો પડ્યા
પાંચસો પડ્યા આપણે જમા પડ્યા. દારૂ પીને તો મારા મારવા આવે અમન.
અને દોસ્તાર હતા એને
દારૂ દારૂ વેચતા ધીરે હતા અડ્ડા વાળાને.
એને દોસ્તાર લાગતા જ નહીં
એ દારૂ પીને તો મારવા આવે.
તો હવે બાકી
બહારથી લાવવું પડશે કોક કરી.
આપણે તો પી હોય તો કહો તો નહીં, ઝઘડો કરશે એ ના હાલે તો આપણે થોડો ગોતતા હશે.
એને મારવા જ ગઈ, એ આયા હતા તો એને મારવા જાવું
ના મેળવા જ નહીં. લે લે, આપણે છે ને હાલ ઘેર જા.
તે. આ બાજુ ઘર છે ને આપણું,
હા આપણે
પકડજો મને જાઉં દોડો દોડો.
પગમાં આપણે બેવાનું રાજ છે, બીજા મારી જાય એમ શું ચાલે?
પેલા હવે પીળું ભૂમતું લઈને વળી પાછા આવી વળી વળી.
એ પીળું ફોર્મ તો હાવ ગરી છે, મરી જાય એવું છે. ફોર્મ થાય છે.
એક થાપ મેલો ને તો હમણાં વાડ ઉપર ચડી જાય. પણ શું કરવા છોડ્યું
એક સાપનું ગરાગ છે અને એક છોડ્યો તમને બોખું થાય, શીરો ખાતો થઈ જાય.
બાયક આપણું છે, લઈ જાઉં લઈ જાઉં.
બાઈક તો હે જ નહીં પણ
ઉપાડ લ્યો તમે, મારે ઉપાડો. આપણા આગતે જો આવડે કો
દોરી હેડે હાલ તો આપણે હારું ફાવશે નહીં, થોડું વધારે થઈ ગયું છે.
પડે ને આઢું નકર આપણે બે પણ
દોરી ધક્કો માર.
તમે હું ધક્કો મારું, તમે ઠેલો
આ છે જાય ને,
પણ દોઢું દોઢું આખો તમે
અરે કમ્પ્લીટ હેડે છે,
નહીં આલું જ નહીં. બાઈક વીસી મારવું. અરે એ દોઢું દોઢું જમા આખો હું પડું છું.
તું ધક્કો જ મારતો નહીં.
તમે પણ જો આચો આખો વાડમાં જો આખો ઓમ જવાનું છે.
અલા કમ્પ્લીટ છે. ઉભો રહેજે, ટેકરો આવ્યો છે, ઉભો રહેજે. અલા ઉભો રહે.
હા, બારીક રાખજો થોડું, બારીક દબાવો કે બારીક તો
જી બારીક છે, વિહરાઈ ગઈ બારીક.
અરે હું બારીક દબાઈ રાખું, તમે આખો
મને હા સાઈડ તું વેજે મરે આવજે, હું ધક્કો મારું ઘડી.
વાહ ઊભું કરો કરો. આપણે નહીં જોતું, આ તો ઘણું ભારે પડે. આ તો મારું બધું હેરતું જ નહીં.
હે તો છોકરા બોકરા છે, આપણે લઈ જા.
બેસી મારવું આપણે નહીં રાખવું.
અલા પડ્યું પડ્યું,
પકડો
આ બાજ કે આ બાજ.
અલા લ્યો.
ઉભો રહેજે, હું હાથે કરીને અમુક કરું.
આ વળી ગોઠતું જ નહીં. આ બે પગનું છે, એક થાપ હમણાં અને ભાજી નાખું છે હમણાં.
આ ચેવડો મોટો ખટારો હર્યો છે, તું તો સમજ નહીં રહ્યો
આપણું ચો છે તો પેલા નું હતું. આ તો બાઈક થવા એનું. હા, લઈ રો કે કાઢે ને અડધું કોક લઈ રો કે
કહેવાનું. દાગીના લઈ જવાય બધા ઘેર.
વીચ મારવા તા, દારૂ પીવા તા, લઈ રો.
ઉપર લો.
એને આપણે છે ગુફામાં હંતાડી દેવું, રાખવું જ નહીં.
કોઈ હંતાડો પડવું આપણે નહીં લઈ જવું.
ચાવી લઈ રહ્યો.
ચાવી લઈ નહીં હાલું. હાલો હાલો, આપણે આપણા ઘરે હાલો.
આલું જ નહીં, લેવા આવે ને ત્યારે લેવા નહીં.
હાલો તો પડ્યું, આપણે શું કરવું? ભાઈ વેચી મારશે તો બાકી.
હે પાંચ વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો.
હા બાજુ
લડો લે, કેમ લડાતા હતા તમે બધા?
શું કરવાનું?
આ જગન મારતા હતા ભેગા થઈને.
દારૂ પીને ઓખડતા હતા.
દારૂ પીને વખડતા હતા એમ?
હમ.
લડો તો મક્ષીબા ફાઇલ જવું પડશે કાલે. મારા બેટા મક્ષીબા ફાઇલ ગયા હતા કીધે તે મક્ષીબા કોઈ પૈસા આલ્યા હશે તેમ જ આજ પી ગયા છે વગે.
એ તમે ના આવે તો ના મેલો, ઢોચેલા પડાવો તો વાઈટમાં.
લડી તો મક્ષીબા ફાઇલ થઈને વાત કરો ને પછી આપણે વળી ભેળા કરો.
હા.
હે પાંચ વાગે ને પગ મારા તૂટે, હે મોડું.
હા, મારો બનાસકાંઠો.